તો ગોધરાના મુસ્લિમ સમુદાયના લોકોએ કલેક્ટરને આવેદનપત્ર આપી તેમના વિસ્તારમાં સફાઈ કરવા રજૂઆત કરી છે. આગામી દિવસોમાં રમઝાન માસની શરૂઆત થઈ રહી છે, ત્યારે મુસ્લિમ સમુદાયના લોકો રહે છે તે વિસ્તારમાં સાફ સફાઈ કરાવવામાં આવે અને ઉભરાતી ગટરોની સફાઈ કરાવવામાં આવે, સાથે જ સ્ટ્રીટ લાઇટો ચાલુ કરવા માટે કુરબાન જાગૃત ટ્રસ્ટ દ્વારા જિલ્લા કાર્ય જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને તાત્કાલિક સમસ્યાનું નિવારણ લાવવામાં આવે તેવી રજૂઆતો કરવામાં આવી હતી.
કુરબાન જાગૃત ટ્રસ્ટ દ્વારા આજરોજ નગરપાલિકામાં ત્યાં કલેક્ટર સાહેબને રજૂઆત કરવામાં આવેલ છે. મુસ્લિમ વિસ્તારમાં ગંદકી અને રોડના ડસ્ટ માટે એક રજૂઆત કરવામાં આવેલ છે કે આ અમારે રમજાન માસ ચાલુ થાય છે, આ ગંદકી અને આ રોડ સફાઈ કરી આપવા આપ સાહેબને બહુ બહુ મહેરબાની, એવું એક લેટર પત્ર આપેલ છે.